વાગલખોડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ દાંડીયાત્રા યોજી મહાત્મા ગાંધીને યાદ કર્યા. મહાત્મા ગાંધીએ બ્રિટિશ શાસકોએ લાદેલા મીઠાના કાયદાનો ભંગ કરવા હેતુ 12 માર્ચ 1930ના રોજ 78 સત્યાગ્રહીઓ સાથે આ ઐતિહાસિક દાંડી કૂચની શરૂઆત કરી હતી. 24 દિવસની પદપાળા યાત્રા બાદ 6 એપ્રિલ 1930ના રોજ નવસારી સ્થિત દાંડી ખાતે પહોંચીને તેમણે દરિયા કિનારે સવિનય મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો. આજે 12 માર્ચ 2024, 24 દિવસની એ પદયાત્રા એટલે દાંડીયાત્રાને આજે યાદ કરવાનો અવસર છે. આજના આ દિવસને વાલિયા તાલુકાના વાગલખોડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ અનોખી રીતે ગાંધીજીને યાદ કર્યા હતા. શાળામાં જ વિદ્યાર્થીઓએ દાંડીયાત્રા યોજી મીઠાના સત્યાગ્રહને જીવંત કર્યો હતો. વાગલખોડ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક કાલિદાસભાઈ રોહિતના માર્ગદર્શન હેઠળ એક વિદ્યાર્થીને મહાત્મા ગાંધીજીના આબેહૂબ પહેરવેશમાં વિદ્યાર્થી સત્યાગ્રહીઓ સાથે શાળામાં જ દાંડીયાત્રા યોજી વિદ્યાર્થીઓએ સ્વાતંત્ર્યદિનની મહત્વપૂર્ણ પદયાત્રા દાંડીકૂચને યાદ કરી મહાત્મા ગાંધીજીને પુનઃજીવિત કર્યા હતા.
અંગ્રેજો ભારત છોડો! મીઠાનો કર દૂર કરો! મીઠાનો કર દૂર કરો! અંગ્રેજો ભારત છોડો! અંગ્રેજો કર દૂર કરો! અંગ્રેજો ભારત છોડો! અંગ્રેજો ભારત છોડો! મીઠાનો કર.
મહાત્મા ગાંધીજી કી.
અંગ્રેજો ભારત છોડો! અંગ્રેજો ભારત છોડો! મીઠાનો કર દૂર કરો! મીઠાનો કર દૂર કરો!
ચપટી મીઠું ઉભરાવી અંગ્રેજોના મીઠાનો કાયદો ભંગ કરું છું.
ગાંધી બાપુ, ગાંધી બાપુ, અંગ્રેજો, અંગ્રેજો.